પ્રેસ વાર્તામાં આપ સૌનું પત્રકાર મિત્રોનું હૃદયથી સ્વાગત છે ગઈકાલે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યા પછી ઘણા બધા તર્ક વિતર્કો થયા ઘણા બધા લોકોના મનમાં એક સવાલ હતો કે રાજીનામું શા માટે આપવામાં આવ્યું ઘણા બધા લોકોએ સૂત્રો દ્વારા મળતી માહિતીઓ સાચી અને ખોટી ક્યાંક ને ક્યાંક વિરસવાના પ્રયત્ન પણ કર્યા

હું જયારે જેલમાં હતો ત્યારે ઘણી બધી પોઝિટિવ નેગેટિવ તમામ પ્રકારની વાતો અંદર અને બહાર થઈ છે ક્યાંક ને ક્યાંક મૂળમાં જઈએ તો રાજુ કરપડાની શરૂઆત ક્યારથી થઈ તો બે હજાર સત્તર અઢાર થી ખેડૂત એકતા મંચના બેનર નીચે મે જાહેર જીવન ની શરૂઆત કરેલી ત્યાર થી મુદ્દે લડવાનું ચાલુ કરેલું 2021-22 માં આમ આદમી પાર્ટી જોઈન થયો ત્યાં પણ ખેડૂતોના મુદ્દે જ હું લડીશ આવી શરત જોઈન થયેલો 2025 ના એન્ડ સુધી એટલે કે હડધડ ની ઘટના સુધી આમ આદમી પાર્ટી પણ રહીને ખેડૂતો માટે મે કામ કરવાના તમામ પ્રયત્ન કર્યા આ સમયગાળા દરમિયાન

સિંચાઈનું પાણી સ્કાવરવાલ ખોલાવવા માટે સતત સંઘર્ષ કરી અને ત્રણ વર્ષના અંતે સ્કાવરવાલ ખોલાવવામાં સફળતા મળી જેના કારણે દર વર્ષે અત્યારે તળાવો ભરાય છે આ વાત એટલા માટે હું કરી રહ્યો છું કે હું જ્યારે કોઈ પોલિટિકલ પાર્ટી સાથે નહોતો જોડાયેલો ત્યારે પણ ખેડૂતો માટે અવાજ ઉઠાવતો ત્યારે પણ ખેડૂતો મારી સાથે જોડાયેલા હતા હું આમ આદમી પાર્ટીને મજબૂત બનાવવા માટે કેકને ને ક્યાંક મને જે થયું કે કોઈ પાર્ટી સાથે હશું તો આથી પણ મજબૂત આથી લડાઈ લડી શકાશે એટલા માટે આમ આદમી પાર્ટી સાથે ઓગણીસો બાવીસમાં જોડાઈ પરંતુ પાંચ વર્ષના સંઘર્ષ પછી છેલ્લે જ્યારે હળદરની ઘટના ઘટી તો મને થયું કે ખરેખર દિવાળીએ ખેડૂતો નવા વર્ષમાં જે ખેડૂતો જેલમાં હતા ખેડૂતોની સાથે હું પણ જેલમાં હતો કરતા પ્રથા નાબૂદ કરાવવાની લડાઈ

કે જ્યારે ખેડૂતો અંદર હતા અડસઠ ખેડૂતો જેલમાં હતા એનો પરિવાર ખેડૂતોની ખેડૂતો જયારે પૂછે કે રાજુભાઈ ક્યારે મળશે પૂછતા ત્યારે આંસુ આવી જતા દુઃખ થતું હતું કે ખોટા કેસ ની અંદર ત્રણ મહિના ની બદલે ત્રણ વર્ષ રાજુ કરપડા અંદર રહેશે તો મંજૂર છે પણ જે ખેડૂતો ક્યારે પોલીસ સ્ટેશન નહોતું જોયું એ ખેડૂતોએ જેલમાં જવું પડ્યું અને એ ખેડૂતોની પાછળ જે મહેનત કરવાની વાત હતી એ ખેડૂતોને છોડાવવાની વાત હતી તો જ્યારે આજે ઘણી બધી ગઈકાલથી હું જોઉં છું મીડિયા સામે આવીને સાફ સફાઈની વાતો આમ આદમી પાર્ટી દ્વારા પણ થઈ રહી છે મારું સ્પષ્ટ રાજીનામું આપતી વખતે એક વાત હતી કે જે મોટેથી પાંચ ચાબ્યા છે એ મોટે કોક્સો નથી ચાલવું જે પાર્ટીને મજબૂત બનાવવા માટે થઈ અને કેજને મેં મારા પરિવાર કરતા બાળકો કરતા વધારે સમય એવો છે પાર્ટીમાં કે આમ આદમી પાર્ટીને મજબૂત બનાવી શકાય આપ સૌ અને ગુજરાતની જનતાએ જોયું છે કે વિસાવકરની ચૂંટણીમાં ગોપાલભાઈને જીતાડવા માટે હું પોતે ઉમેદવાર હોય એવી રીતે રાત દિવસ મહેનત કરી અને જીતાડવાનો પ્રયત્ન કર્યા જ્યાં સુધી પાર્ટી સાથે રહ્યો ત્યાં સુધી વફાદારીથી રહી અને પરિવાર કરતાં વિશેષ મહત્વ આપીને પાર્ટીને મોટી બનાવવાનો પ્રયત્ન થયા પરંતુ હું જ્યારે જેલમાં ગયો અને જે મને કડવો અનુભવ થયો કે પહેલે મુજા રહે છે અમારી 27 તારીખે જે દોસ્તો તર્ક વિતર્ક કરી રહ્યા છે જે સફાઈની મીઠી વાતો કરી રહ્યા છે એનું દુખમાં કહી કે 27 તારીખ સત્ય 27 10 2025 ના રોજ પહેલો 12 ખેલાડીઓના જામીન મુકવામાં આવેલા એનું પહેલો હિયરિંગ હતું 27 12 27 10 2025 વકીલો દ્વારા પાર્ટી દ્વારા વાતો કરવામાં આવતી

પરંતુ મારા ખેડૂતોને પણ મારો ગુસ્સો રાખીને ખેડૂતોને પણ જેલમાં રાખીને ખેડૂતો સાથે ક્યાંક ને ક્યાંક ગેમ થયું હોય આવું જ્યારે દેખાણું ત્યારે જેલમાં બેઠા બેઠા નિર્ણય કર્યો હતો કે આવનાર સમયમાં જે પણ કાંઈ થશે એ બિન રાજકીય રીતે મારાથી થશે એટલું કરીશું અને જ્યારે પણ કોઈ એવું કહે છે કે ખેડૂતોનું અમે આ સારું કામ કરીએ છીએ તો કોઈ પણ પાર્ટીના લોકો સારું કામ કરતા હશે પછી સત્તામાં રહેલા લોકો હોય કે વિપક્ષમાં રહેલા લોકો સારું કામ કરશે તો એના જાહેર મંચ પરથી વખાણ કરીશું મહત્વની વાત એ છે કે મારો વિડીયો જે મારી પર ભાવનગરમાં બીજો કેસ થયો આ વિડીયો અમારી પાર્ટીના મહામંત્રીને માત્ર મેં આપેલો ત્યારે કહેલું હાજર થતા પહેલા કે આ વિડીયો એકત્રીસ તારીખે ચલાવવાનો છે એવી રીતે મારી પાસે માંગવામાં આવેલો આજે હું એટલા માટે આ સફાઈ આપું છું કે સવાલો ઘણા બધા થાય છે પાર્ટી તરફથી ગઈકાલથી ક્યાંક ને ક્યાંક મારા માટે નેગેટિવ ચલાવવાના પ્રયત્ન થાય છે હું આજ પણ કહું છું કે હું મૂંગો બેઠો છું એટલું સારું છે જો મારી જીભ ખુલશે તો લોકોને જવાબ લાયક તમે દેવા કારણ કે જે પણ મેં જેલમાં અનુભવ્યું એની સાથે સાથે જે પણ પાછળથી જે ગેમ થઈ છે એ ખરેખર ક્યારેય સ્વીકારી ન શકાય પોતાના લોકો પાસે અપેક્ષા ન હોય જેવી ગેમો થઈ છે પાછળથી મેં જે વિડીયો આપ્યો હતો એ વિડીયો એકત્રીસ તારીખે ચલાવવાનો હતો એમાં પણ કાંઈ ભૂલો હોય તો એને એડિટ કરીને ચલાવવાનો હતો એની જગ્યાએ ઓગણત્રીસ તારીખે વિડીયો રિલીઝ થઈ જાય છે વાયરલ થઈ જાય છે એ વિડિયો અંતર્ગત મારી પર ભાવનગરમાં ગુનો દાખલ થાય છે એ ગુનો દાખલ થયા પછી મને અગિયાર અગિયાર બે હજાર પચીસે ભાવનગર લઈ જવામાં આવે છે ત્યાર પછી બીજા દિવસે મારા પરિવારને કહેવામાં આવે છે આવે છે કે ગુનામાં જામીન મળી ગયા છે હું સતત વારંવાર થતા રહું છું મને જામીન મળી ગયા હોય તો અહીંયા બીડો જમા કરાવો મને ત્રીસ અગિયારે ખબર પડે છે કે એમાં જામીન નથી મળ્યા પાર્ટી ખોટું પૂરી રહે છે મેં કહ્યું હવે ફરીવાર સેશનમાં જામીન મૂક્યો સેશનમાં જામીન મૂક્યા ચાર બાર તે હજાર પચીસ છે જામીન મૂળ્યા ચાર મુદતો પડી અઢાર તારીખ સુધી એટલા માટે કે અમારા તરફથી કોઈ વકીલ ત્યાં હાજર નહોતો વિષય એ છે કે કાયદાની વાતો કરી કાયદા કથાઓની વાતો કરી અને લોકોને સલાહ આપનાર વ્યક્તિ જ્યારે પાર્ટીના પોતાના પરિવારના લોકોને જ્યારે કાયદાકીય રીતે માહિતીની જરૂર હતી કાયદાકીય સલાહની જરૂર હતી ત્યારે માઉન્ટેન થઈને બેઠા છે ક્યાંક ને ક્યાંક વધારે સમય અંદર રહ્યા હોય મને એવું દેખાય છે કે પાર્ટીના અમુક પ્રદેશમાં રહેલા લોકોની હતી નક્કી કર્યું છે કે બે રાજકીય પાર્ટીઓની લડાઈમાં ખેડૂતોના થતા કામ અટકી રહ્યા છે તો બિન રાજકીય રીતે ખેડૂતોની સાથે રહીએ અને આવના સમયમાં ખેડૂતોના કામ કરીએ વિષય એ છે કે કોઈ લોકો ગઈકાલથી એવું પણ ચલાવે છે કે રાજુ કરપડા ઉપર કોઈ એક કેસ છે બે કેસ છે જેના કારણે રાજુ કરપડા ડરી ગયા આ કેસ 10 વર્ષ જૂનો કેસ છે અને ત્યાર પછી હું જાહેર જીવનમાં આવ્યો ને ધમકાની ચોટ પર હડગડતા કાર્યક્રમ સુધી હું લડ્યો છું ક્યારેય મારા ચહેરા ઉપર કોઈ કેસનો ડર દેખાયો નથી અને જેલનો ડર નતો રાજુ કરપડાને પહેલા નતો આવનાર સમયમાં હું આજે પણ કહું છું કે જ્યારે ખેડૂતો પર અન્યાય થશે તો રાજકીય રીતે આંદોલન રાજુ કરપડા કરશે જ્યારે પણ ખેડૂતોનો અવાજ આવશે કે અહીંયા અમારે મદદની જરૂર છે તેને ખંભે ખંભો આપવાની તૈયારી રાજુ પરબડાની છે અને જે લોકોને ડર હતો કે આંદોલન દરમિયાન કેસ થશે એ લોકો તો હળદળથી આવવાથી દૂર રહ્યા છે અમે ખેડૂતોને કમિટમેન્ટ આપ્યું તો હું હળદળમાં આવીશ અને હું એન કેન શક્યતા ખરી કોઈ તમારી સાથે આવે કે તમારી જે બાકી બે ત્રણ લોકોનો રાજુભાઈ તમે કયો ફોન કરીને તપાસ નથી તમારી સાથે વાતચીત નથી કરી એ લોકો કાલથી એવું કહે કે અમે રાજુભાઈ કોન્ટેક્ટ કર્યો પણ રાજુભાઈ જવાબ નથી આપી રહ્યા

an di प i